સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં બપોર બાદ કરા સાથે વરસાદ થતા જગતનો તાત ચિંતિત બન્યો. સાબરકાંઠામાં બપોર બાદ વીજળીના કડાકા ભડાકા અને કરા સાથે વરસાદી માહોલ જામ્યો, જેમાં સાબરકાંઠાના વડાલી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં બરફ સાથે કરા પડ્યા. તો બરફના કરા અને પવન સાથે વરસાદને લઈ ખેડૂત જગતમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. ત્યારે ઘઉં, વરિયાળી, મકાઈ, બટાકા સહિતના પાકને નુકસાન થવાની ભીતિ. ત્યારે ભર બપોરે વરસાદ સાથે કરા પડતા શહેરીજનોમાં આશ્ચર્ય સર્જાયું. ત્યારે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી હતી વરસાદની આગાહી. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં વાદળોથી આકાશ ઘેરાયું.